હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
મસાલા સીંગ. તો આ શીંગ આપણને બજારમાં આસાનીથી મળી જતી હોય છે, પણ ઘરે એકદમ માર્કેટ જેવી અને સસ્તી બનાવી શકતા હોઈએ છીએ. આ શીંગ બનાવવા માટે તમારે ખારી શીંગનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય, પણ અહીંયા આપણે તે શીંગ નથી લેવાના. મેં અહીંયા એક બાઉલ ઘરમાં રહેલા સાદા શિંગદાણા લીધા છે. તમે અહીંયા કોઈ પણ શિંગદાણા લઈ શકો છો. તેમાંથી અડધા દાણાને એક હેવી બોટમવાળા પેનમાં આપણે એડ કરી દઈશું અને સતત ચલાવતા ચલાવતા આપણે દાણાને શેકી લેવાના છે. દાણાને શેકતી વખતે આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે દાણાને દાજ ના પડવી જોઈએ. મસાલા સીંગ બનાવવા માટે જો તમે ખારી સીંગનો ઉપયોગ કરતા હોય તો તમારે આ દાણાને શેકવાનું સ્ટેપ છે તેને સ્કીપ કરવાનું છે. તો આ રીતે આપણે સતત ચલાવતા રહીશું અને દાણાને શેકી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે સીંગની ઉપરની ફોતરીમાં ધીમે ધીમે તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો આપણા દાણા શેકાઈ જવા આવ્યા છે. આ રીતે આપણે દાણાને ફેરવી ફેરવીને શેકતા રહેવાના છે. તો હવે દાણા શેકાઈ ગયા છે. આપણે તેને એક ડીશમાં ઠંડા કરવા માટે મૂકી દઈશું અને બાકી રહેલી સીંગને પણ આ રીતે શેકી લઈશું. તો હવે આપણે દાણાને 10થી 15 મિનિટ માટે ઠંડા થવા દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા દાણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને આ રીતે હાથેથી મસળીએ તો એની ફોતરી અલગ થઈ જાય છે. તો આપણે આપણા બધા જ દાણાને આ રીતે હાથેથી મસળી અને તેની ફોતરીને અલગ કરી દઈશું અને દાણાને પણ બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો હવે આપણા બધા જ દાણાની ફોતરી અલગ થઈ ગઈ છે અને દાણાના બે ભાગ પણ આપણે કરી લીધા છે. તો હવે આપણે એક પેનમાં 2 ચમચી તેલ મૂકીશું. આપણે અહીંયા તેલનો એકદમ ઓછું લેવાનું છે, એટલે તેલ વધી ન જાય તે ધ્યાન રાખીશું. અને તેલ ગરમ થાય એટલે આપણે આપણા દાણાને તેમાં એડ કરી દઈશું. આ રીતે સતત ચલાવતા રહીને દાણાને તેલમાં આપણે શેકી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને 4થી 5 મિનિટ માટે શેકી લેવાના છે. દાણાને આ રીતે આપણે સતત ચલાવતા રહીશું, જેથી દાણા તેલ સાથે બરાબર મિક્સ થઈ જાય. અને આપણે ગેસની એકદમ સ્લો ફ્લેમ રાખીશું, જેથી આપણા દાણા બળી ન જાય. તો આપણે આ રીતે આપણા બધા જ દાણાને તેલ સાથે બરાબર શેકી લઈશું. તો લગભગ આપણા દાણા હવે શેકાઈ ગયા છે.
તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે આપણે તેને ઠંડા થવા દઈશું. અને હવે આપણે મસાલા સીંગ બનાવવાના છીએ, તો મસાલા એડ કરી દઈએ. જો સીંગ ગરમ હશે અને આપણે મસાલા એડ કરીશું તો મસાલા બળી જતા હોય છે અને ટેસ્ટ પણ સારો નથી આવતો. એટલા માટે આપણે સીંગને થોડી ઠંડી થઈ જાય પછી એ મસાલા એડ કરી લઈશું. તો 1 ચમચી હળદર, 1 ચમચી સંચળ પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, 1 ચમચી દળેલી ખાંડ, 1 ચમચી લાલ મરચું પાવડર, આ બધું આપણે એડ કરી દઈશું અને મસાલાને સીંગ સાથે બરાબર મિક્સ કરી લઈશું. જો તમારે ગરમ મસાલાનો ઉપયોગ કરવો હોય તો તમે અહીંયા અડધી ચમચી ગરમ મસાલો એડ કરી શકો છો અને જો તીખાશ વધારે જોઈતી હોય તો મરી પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી આ મસાલા સીંગ તૈયાર થઈ ગઈ છે. સીંગ ઠંડી થઈ જાય એટલે આપણે તેને એક એરટાઈટ ડબ્બામાં ભરીને 10થી 15 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ. આ સીંગ તમે દાબેલીમાં, ભેળમાં કે કોઈ પણ સ્નેક્સમાં આ શીંગને તમે ઉપયોગ કરી શકો છો. તમે ચેવડામાં કે દાળ બાટીમાં પણ આ સીંગ નાખીને ખાઈ શકો છો. તો ખૂબ જ સરળ છે આ મસાલા સીંગને બનાવવી. તો આ સીંગની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.